પાપ જે સમયે થઈ રહ્યું હતું એ સમયે તમારી હાજરી અને તમારી મૌનનો અર્થ એ થાય છે કે જે પાપ થઈ રહ્યું છે એમાં તમારું પૂર્ણ સમર્થન છે. માટે કોઈનું પાપ જોશો નહીં, પાપ થાય એવું સાંભળશો નહીં, પાપ થાય એવું કોઈને કશું કહેશો નહીં, અને પાપ વિશે વિચારશો તો પણ પાપ લાગશે. દાદા ભીષ્મ કહે છે કે મને તો યાદ નથી આવતું કે મેં પાપ ક્યારે કર્યું છે. ભગવાન કહે છે કે દાદા, તમને યાદ નથી આવતું પણ હું ભૂલ્યો પણ નથી. યાદ કરો, જ્યારે દુશાસન દ્રૌપદીને લઈને આવ્યો એ સમયે તમે ત્યાં ઉપસ્થિત હતા. દાદા ભીષ્મ નમન કરી અને પોતે કરેલા પાપની કબૂલાત કરે છે. એ પછી ધર્મરાજાએ આપદ ધર્મ, રાજ ધર્મ, મોક્ષ ધર્મ, પરમ ધર્મનો ઉપદેશ આપ્યો છે અને દાદા ભીષ્મ ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરે છે. ચતુર્ભુજ સ્વરૂપ ભગવાનનું જોઈ દાદા ભીષ્મનું હૃદય ઓગળ્યું છે, આંખો ભીની થઈ છે, બે હાથ જોડ્યા છે અને મનથી વિચાર કરે છે કે હે નાથ, હું તમને ભેટ અર્પણ કરવા માંગુ છું. હે નાથ, આજે મારી એક કન્યા મારે તમને આપવી છે, એક કુંવારી કન્યા મારે તમને આપવી છે. અને દાદા ભીષ્મ ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરતા કહે છે,
અતિમતિ રૂપકલ પ્રતા વિતૃષ્ણા ભગવતી શાત્વત પુંગવે વિભૂમ્નિ સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ ત્રિભુવન કમનમ કમાલવર્ણમ રવિકર ગૌર વરાંબરામ દદાને વપુરલકકુલા વૃતાનુનાજમ વિજય સખે રતિરસ્તુ મે.
દાદા ભીષ્મ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે નાથ, મારી બુદ્ધિ રૂપી જે કન્યા છે, મારી મતિ રૂપી જે કન્યા છે, એ હું તમને અર્પણ કરું છું. મારા મન બુદ્ધિ આજે તમારા છે. હે નાથ, ખાલી એક વખત કહો કે તું મારો છે. મારા ઇન્દ્રિયો રૂપી ઘોડા, હે નાથ, આપને હું સોંપું છું. શરીર રથ છે, ઇન્દ્રિયો ઘોડા છે. મારી નિષ્કામ બુદ્ધિ અને મન આપને અર્પણ કરું છું. દાદા ભીષ્મ કહે છે કે હે નાથ, આપે મારી જગતમાં કેટલી પ્રતિષ્ઠા વધારી છે, મને કેટલું માન આપ્યું છે. મારી પ્રતિજ્ઞા સત્ય કરવા તમે તમારી પ્રતિજ્ઞા જતી કરી છે. ભગવાન વિચારે છે કે દાદા ભીષ્મ કેટલું સરસ બોલે છે. દાદા ભીષ્મ ભગવાનની પ્રાર્થના કરતા કહે છે કે મારા શરીર રૂપી રથ ઉપર આવી અને આપ બિરાજો.